મારા Jay Shri gopal. આજે નાની વાતમાં આપણે બબીબાની વાત, જે જમનેશ મહાપ્રભુજીના ખવાસી હતા અને જમનેશ પ્રભુજીના ખાસ હતા, જે પોરના રાજા પોરબંદરના રાણાના ઠકરાણા હતા, એમની વાત કરીએ કે જ્યારે જમનેશ પ્રભુજી ભૂતલ પર બિરાજતા હતા ત્યારે સૌ પ્રથમ ગોપેન્દ્રજીની જમનેશ પ્રભુજીને આજ્ઞા થઈ કે હવે લીલામાં પધારો. ત્યારે બબીબાઈએ જમનેશ પ્રભુજીને વિનંતી કરી કે રાજ, હજુ બે વર્ષ વધારે બિરાજો. ત્યારે તે વખતે જમનેશ પ્રભુજી ભૂતલ પર બે વર્ષ પધાર્યા. એ બે વર્ષ દરમિયાન ગોપેન્દ્રલાલજીની ફરીવાર પણ આજ્ઞા થઈ હતી, તો પણ જમનેશ પ્રભુજી ભૂતલ પર બિરાજ્યા. અને જ્યારે ત્રીજી વાર આજ્ઞા થઈ ત્યારે જમનેશ પ્રભુજી આજ્ઞા માનીને શ્રીનાથજીમાં લીલા વિસ્તારી. એવા બબીબાઈની આપણે આજે એક પ્રસંગ કહીએ, જોઈએ કે બબીબાઈ એકવાર મોરબી પધાર્યા. મોરબીના વૈષ્ણવ ત્યાં આગળ એક વૈષ્ણવને ત્યાં આગળ ઘરે પધરામણી થઈ. બબીબાઈની ઘરે ગયા, એમના ઘરે મળવા ગયા. હવે એ વૈષ્ણવને આખા શરીરે ચાંદા થઈ ગયા હતા. ચાંદા પડે અને મટે, પડે અને મટે એવો રોગ થઈ ગયો હતો, જે એમણે ઘણા ઓસડ કર્યા પણ મટતો નહોતો. એટલે બબીબાઈએ પૂછ્યું કે શરીરને કેમ છે? ત્યારે વૈષ્ણવે કહ્યું કે બા, મારા શરીરે આવો રોગ થયો છે કે ચાંદા પડે છે અને મટે છે, બહુ દવા કરીશ પણ મટતો નથી. એટલે બબીબાઈએ કીધું કે શરીરના લુગડા કાઢીને ઊભો રહે. એ વૈષ્ણવને એટલો ભરભાર હતો એટલે વૈષ્ણવે બબીબાઈની આજ્ઞા પ્રમાણે જ કર્યું કે સર્વે લુગડા પહેરેલા કાઢી નાખ્યા. બબીબાઈની સુદ્રષ્ટિ વૈષ્ણવના શ્રીઅંગો પર પડી એટલે તરત જ તે વખતે સર્વ દર્દ મટી ગયું. જેમ શરીરની ખોલ ઉતરે તેમ શરીરનો રોગ તરત મટી ગયો. એટલે અહીંયા નીચે લખ્યું છે કે હરિ બડે કે હરિજન બડે, બડે હરિ કે દાસ. આવા બબીબાઈ ને વચન સિદ્ધ હતું. એટલે કે બબીબાઈ જે જ્યાં આગળ સુદ્રષ્ટિ કરે ત્યાં આગળ એમને રોગ પણ મટાડી દેતા, એવું જમનેશ પ્રભા પ્રભુજીનો એની ઉપર કૃપાબળ હતું, પ્રતાપ હતો જમનેશ પ્રભુજીનો એમની ઉપર. આવા બબીબાઈને આપણું નામ સ્મરણ પણ આપણે બબીબાઈનું કરીએ તો પણ આપણી આપણને એમની કૃપા વરસે એમના ઉપર. એટલે નામ સ્મરણનું પણ બહુ મહત્વ છે. એટલે કારણિક વૈષ્ણવો ઘણા બધા જે મોહનદાસ કાણા દ્વારા આપણને મળે કે મોહનદાસ કાણાના તેર કે ચૌદ કારણિક વૈષ્ણવ હતા, ભગવદી હતા, જેનું નામ સ્મરણ એ સતત કરતા. એવી રીતે આટલા આટલા આપણી પાસે કારણિક વૈષ્ણવ છે જેમના નામ સ્મરણ કરવાથી આપણા જીવનમાં એમની કૃપા દ્રષ્ટિ સદાય વરસી રહે, એટલું બધું આપણી અંદર આપણા ઠાકોરજી આપણો માર્ગ સરળ બનાવી આપ્યો છે. તો આપણે એવા બબીબાઈને યાદ કરીએ અને આપણા દંડવત પ્રણામ. આજે નાની વાતને આટલું જ બોલી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.